હળવદની વાત જગદીશ સાથે. અત્યારે આપણે છીએ હળવદ શહેરની શાન સમો સામંતસર તળાવ. અને સામંતસર તળાવ એટલે આપણને ખબર જ છે કે હળવદનું એકમાત્ર ફરવાલાયક સ્થળ. અને ફરવાલાયક સ્થળ ખરેખર ફરવાલાયક છે કે કેમ, તમે પણ ઘણી બધી જગ્યાએ જોયું પણ હશે અને હું પણ બતાવીશ. કારણ કે આ જે સામંતસર તળાવ છે તે મેં અગાઉ કહ્યું તેમ કે હળવદની શાન ગણાય છે અને હળવદની શાનને કોઈ પણ નુકસાન પહોંચાડે તો આવા સામે કાર્યવાહી થવી જોઈએ. હળવદનું સામંતસર તળાવ છે તેમાં ચારે બાજુ ગંદકી છે. ગંદકીના લીધે હળવદનું જે સામંતસર તળાવ છે તે ફરવાલાયક રહ્યું નથી. સાથે જ આજુબાજુમાં અસામાજિક તત્વોએ જે ગેરકાયદેસર દબાણ ખડક્યા છે. રિવરફ્રન્ટ ઉપર તમે ગમે ત્યારે જશો તો તમને એવું લાગશે કે છેક સુધી ઘણી બધી જગ્યાએ દબાણ થઈ ચૂક્યા છે અને આ દબાણના હિસાબે પણ લોકોને મુશ્કેલી પડી રહી છે. સાથે જ અહીંયા જે હોટલો કે બીજી અન્ય જે પણ નાસ્તા હાઉસ કે હોય છે તેઓ પણ ઉપયોગ કરેલું જે પ્લાસ્ટિક છે તે તળાવમાં ફેંકે છે. એંઠવાડ જેવી ચીજવસ્તુઓ પણ તળાવમાં ફેંકે છે અને તેને લઈ ગંદકીનું સામ્રાજ્ય વધ્યું છે. અને જે આપણે હળવદની સામંતસર તળાવ શાન કહીએ છીએ તે શાનને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડી રહ્યા છે. હળવદ શહેરમાં કચરો જે છે તે લાવી લાવી અને તળાવમાં ઠલાવવામાં આવે છે અને આ તળાવ એટલા માટે ગંદકી ભર્યું વાતાવરણ બન્યું છે, ગંદકી ફેલાય છે, ગંદકીની દુર્ગંધ પણ આવે છે અને સાથે જ અસામાજિક તત્વો અહીંયા રાત્રે બેઠક પણ કરે છે અને તેને લઈ ઘણી બધી જગ્યાએ તમને દારૂ બોટલોને કોથળીઓ જોવા મળશે, દારૂની બોટલો પણ જોવા મળશે. એટલે અસામાજિક તત્વોનો એક પ્રકારનો અડ્ડો બની ચૂક્યું છે. સાંજે પણ ઘણા બધા અસામાજિક તત્વો અહીંયા દારૂની મહેફિલ કરતા હોય અને તેનો નાશ પણ અહીંયા બોટલનો કરતા હોય, ગ્લાસનો કરતા હોય, કોથળીઓનો કરતા હોય તેવા પણ ઘણી બધી વખતે વિડીયો સામે આવે છે. અને અત્યારે પણ અમે તમને વિડીયો બતાવ્યો કે જે પ્રકારે બોટલો તમને તળાવમાં જોવા મળે છે. સાથે જ જે આ શાન છે તે શાનમાં ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વોએ કિંમતી જમીન ઉપર પણ એન્ક્રોચમેન્ટ એટલે કે દબાણ શરૂ કર્યું છે. જે પ્રકારે પાછળનો ભાગ છે અને રિવરફ્રન્ટ ઉપર કિંમતી જમીન ઉપર ક્યાંક ને ક્યાંક બાંધકામ કરી લેવામાં આવ્યું છે. અગાઉ પણ આપણે નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કરીને પૂછ્યું હતું, ત્યારે એમ કીધું હતું કે તપાસ કરીને આમ નોટિસ આપશું, પણ ખરેખર નોટિસ આપવાથી જ સંતોષ નથી માની લેવાતો. આવું પાયમ જે તમે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર છો તો તમારી પણ નૈતિક જવાબદારી બને છે કે હળવદ શહેરના એક બે રસ્તાનું નિયમિત રીતે ચેકિંગ કરીએ, ક્યાંય ગેરકાયદેસર બાંધકામ થતું નથી, ક્યાંય એવી રીતે તો અડચણરૂપ કાંઈ ઓટા કે એવું કંઈ બનાવતા નથી ને તેને લઈ વાહન ચાલકોને કે અન્ય લોકોને, સામાન્ય લોકોને તકલીફ પડે. પરંતુ એસી ઓફિસમાં બેસી રહેતા ચીફ ઓફિસર ક્યારેક વાસ્તવિક જીવનમાં અને વાસ્તવિક પરિસ્થિતિ જાણે તો લોકોને ઘણી બધી લાભ પણ મળી શકે છે. એટલે આ હળવદ શહેર છે ને હળવદ શહેરનું શાન જે સામંતસર તળાવ છે, અને તમે પણ હળવદ શહેરનું સામંતસર તળાવ જોયું છે, તો હળવદ શહેરની સામંતસર તળાવમાં ખરેખર ગંદકી કેટલી જગ્યાએ ક્યાં ક્યાં ફેલાય છે, કેટલા વિસ્તારોમાં ગંદકી છે અને ક્યાં ક્યાં દબાણ થયેલું છે, અને સાથે જ વિકાસના કામો થયા છે કે કેવા પ્રકારના થયા છે તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો, જેથી કરીને અન્ય મિત્રો પણ હળવદની જે આપણે સામંતસર તળાવ છે તેના વિશે જાણકારી મેળવી શકે. આભાર મિત્રો.